વિન્ટર ફેસ્ટિવલના ત્રીજા દિવસે સવારે સૃજન એલએલડીસીના ઓડિટોરિયમમાં કચ્છ અને ઓડિશાથી આવેલા ક્રાફ્ટ્સ આર્ટિઝન અને એલએલડીસી અને સૃજન ક્રિએશનના સ્ટાફ મિત્રો કે જે સીધા કારીગરો સાથે સંકળાયેલા છે, તેમની સાથે એક ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના સંયુક્ત સાંસ્કૃતિક વારસાનું અન્વેષણ, સાંસ્કૃતિક ઓળખનો આકાર, બંને સમુદાયો જે પડકારોનો સામનો કરી રહ્યા છે, પરસ્પર શિક્ષણ અને અનુભવથી શીખવવું, સ્થિરતાને પ્રોત્સાહન આપતી વિવિધ પ્રણાલીઓ અને અભિગમ, આગળનો માર્ગ અને ઓડિશાના હસ્તશિલ્પકારો ગુર્જર ભૂમિમાં પ્રથમવાર આવ્યા હતા ત્યારે તેમના માટે શું શીખવું અને સમજવું રહ્યું વગેરે જેવા મહત્વના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંગળવારે સાંજે રેયાણમાં લોકસાહિત્ય અને લોકગીતોની રમઝટ જમાવી હતી અને લોકોએ મન ભરીને તેનો આનંદ માણ્યો હતો. ત્યારબાદ મુખ્ય મંચ ઉપર ઇમેજિંગ સ્ટાર્સ એવા સારંગ અધિકારીએ વાંસળી વાદન અને ધ્રુવ વ્યાસે સિતાર વાદનની જુગલબંધી સાથે સંગીતના સૂર રેલાવીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભાવનગરથી આવેલ સંસ્થાના કલાકારો દ્વારા અદ્ભુત ભાતીગળ રાસ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓડિશાના ગોટીપુઆ ગ્રુપના કલાકારો દ્વારા દુર્ગા નૃત્ય, પ્રતિભા ફોક એન્ડ ટ્રાઇબલ ડાન્સ ગ્રુપના કલાકારો દ્વારા બાજાસલ નૃત્ય અને નૃત્ય મલ્હાર ગ્રુપના કલાકારો દ્વારા વુમન હેરેસમેન્ટ થીમ પર નૃત્યની અદ્ભુત પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેના દ્વારા દર્શકો મોહિત થઈ ગયા હતા. એલએલડીસીના મેનેજિંગ ટ્રસ્ટી અને સીઈઓએ રેયાણ કાર્યક્રમના નવોદિત કલાકારોનું શાલ અને સર્ટિફિકેટ આપી સન્માન કર્યું હતું. વિન્ટર ફેસ્ટિવલમાં લોકસંગીત, લોકગીતો તેમજ નૃત્યની જમાવટની સાથે ઓસ્ટ્રિયા, દક્ષિણ ભારત, ઓડિશા તેમજ કચ્છની વાનગીઓના સ્ટોલ્સ ઉપર સ્વાદપ્રેમી લોકોને વિવિધ વાનગીઓનો આનંદ માણવા મળે છે.